ભરૂચમાં આમોદ પંથકમાંથી વહેતી ઢાઢર નદી તેની ભયજનક એકસો એક ફૂટની સપાટી નજીકથી વહી રહી છે, ત્યારે નદી કાંઠાના ગામોમાં ખેતરોમાં પાણી ફરી વળતા વ્યાપક નુકસાનીની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ભરૂચના આમોદ તાલુકામાં ઢાઢર નદીના પાણી ફરી વળતા પરિસ્થિતિ ચિંતાજનક બની છે. આજવા સરોવરમાંથી છોડવામાં આવતા પાણીના કારણે ઢાઢર નદી તેની ભયજનક એકસો એક ફૂટની સપાટી નજીકથી વહી રહી હોવાથી જૂનાવડિયા માર્ગ ઉપર પાણી ફરી વળતા વાહન વ્યવહાર પર અસર જોવા મળી રહી છે. નીચાણવાળા વિસ્તારોમાં નદી કાંઠે આવેલા ખેડૂતોના કપાસ, તુવેર, ચોળી, ભીંડા, મરચાના, શાકભાજીના પાક પાણીમાં ગરકાવ થઈ જતા ભારે નુકસાન થવાની શક્યતા છે. પરિસ્થિતિની ગંભીરતા સમજી આમોદ મામલતદાર ડોક્ટર મયુર વરિયા તથા આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આરબી કરમટિયાએ સ્ટાફ સાથે નદી કાંઠેના ગામોની મુલાકાત લીધી હતી અને પાણી ભરેલા સ્થળોનું નિરીક્ષણ કર્યું હતું. મામલતદારે તલાટીઓને સતર્ક રહેવા તથા ગામોમાં સમયાંતરે પરિસ્થિતિની માહિતી આપવા સૂચના આપી છે. સાથે સાથે પ્રજાજનોને ખોટી અફવાઓમાં ન આવવા અને કોઈ પણ અનિચ્છનીય બનાવ બને તો તાત્કાલિક આમોદ મામલતદાર કચેરીમાં જાણ કરવા અપીલ કરવામાં આવી છે.
છે અને અમે સતત આ નદીના સ્તર ઉપર નજર રાખી રહ્યા છીએ. તેમ છતાં જ્યાં જ્યાં આ નદી પસાર થાય છે તેવા ગામોમાં તલાટી કમ મંત્રીઓને આ ગામે સતર્ક રહેવા અને જો કોઈ પાણીનું સ્તર વધે તો જરૂરી તકેદારી લેવા માટે, જ્યાં જરૂર પડે ત્યાં લોકોને સ્થળાંતરિત કરવા માટે અને જ્યાં સુધી આવા કોઈ વિશેષ પરિસ્થિતિ થતી નથી ત્યાં સુધી તમામ લોકોને બિનજરૂરી અફવાઓમાં નહીં આવવા માટે અને તંત્રનો સહકાર કરવા માટે અપીલ કરવામાં આવે છે.
મારું નામ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ, જૂના દાદાપુર સરપંચ. રેલ આવેલી છે તેમે પચીસ ટકા નુકસાન તો થઈ ગયેલું છે. હવે પછી આજવાની મીટરને પાણી છોડવામાં બંધ કરેલું છે, અમને તેવા સમાચાર સાંભળેલા છે. એ ઘણું સારું છે, નકર ખેડૂતોનો તૈયાર માલ હા હવે લેવાની તૈયારી છે, માલ લેવાની તૈયારી, ખર્ચો કરી નાખેલો છે, નેવું નેવું ટકા ખર્ચો કરી નાખેલો છે. અને જો હવે પછી પાણી છોડવામાં આવશે તો ખેડૂતો પાયમાલ થઈ જશે એવું લાગે છે. જેથી કરીને તંત્રને અહીંયાથી જણાવીએ કે વિશ્વમંત્રીનું પાણી જેમ અમને હાલના તબક્કામાં જેમ બંધ કરે છોડે છે એ રીતે છોડે તો અમારો હજુ પંચોતેર ટકા માલ બચી શકે તેમ છે.